ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ એંસી પોઈન્ટ નવ ટકા અને સામાન્ય પ્રવાહનું બાણું પોઈન્ટ અગિયાર ટકા પરિણામ જાહેર થયું છે. ભરૂચમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં એંસી પોઈન્ટ નવ ટકા અને સામાન્ય પ્રવાહનું બાણું પોઈન્ટ અગિયાર ટકા પરિણામ જાહેર કરાયું હતું. સામાન્ય પ્રવાહમાં જિલ્લામાં સૌથી વધુ થવા કેન્દ્રનું અઠ્ઠાણું પોઈન્ટ ચોર્યાસી ટકા અને સૌથી ઊંચું ઝાડેશ્વર કેન્દ્રનું નેવ્યાસી પોઈન્ટ ત્રેસઠ ટકા પરિણામ આવ્યું છે. ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ગુરુવારે સવારે નવ વાગ્યેથી બોર્ડની વેબસાઇટ પર પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. માર્ચ મહિનામાં ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને બારની પરીક્ષા લેવામાં આવી હતી. કેન્દ્ર પ્રમાણે પરિણામ જોઈએ તો ભરૂચ જિલ્લામાં વિજ્ઞાન પ્રવાહમાં ભરૂચમાં ત્યાસી પોઈન્ટ ત્રેસઠ ટકા, અંકલેશ્વર કેન્દ્રનું ઓગણએંસી ટકા, ઝાડેશ્વર કેન્દ્રનું ત્યાસી પોઈન્ટ આડત્રીસ, જંબુસરમાં સિત્તેર પોઈન્ટ સોળ ટકા આવ્યું છે. જિલ્લામાં વિજ્ઞાન પ્રવાહમાં ભરૂચ કેન્દ્રનું સૌથી વધુ પરિણામ આવ્યું છે, જેમાં જિલ્લામાં ત્રણ હજાર ચુમ્માલીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી, જેમાં બે હજાર ચારસો આડત્રીસ વિદ્યાર્થીઓ પાસ થયા છે. જ્યારે એ વન ગ્રેડમાં જિલ્લામાં તેર અને એ ટુ ગ્રેડમાં એકસો એકાણું વિદ્યાર્થીઓ પાસ થયા છે. તો સામાન્ય પ્રવાહમાં જિલ્લાના અગિયાર કેન્દ્રોની પરીક્ષામાં ભરૂચ કેન્દ્રનું એકાણું પોઈન્ટ તેર ટકા પરિણામ, અંકલેશ્વર કેન્દ્રનું એકાણું પોઈન્ટ બેતાલીસ, ઝાડેશ્વરનું નેવ્યાસી પોઈન્ટ ત્રેસઠ, જંબુસર નેવું પોઈન્ટ નેવું ટકા, નેત્રંગ અઠ્ઠાણું પોઈન્ટ છાસઠ ટકા, હાંસોટ નેવ્યાસી પોઈન્ટ એક્યાસી ટકા, વાલિયા એકાણું પોઈન્ટ ત્રાણું, થવા અઠ્ઠાણું પોઈન્ટ ચોર્યાસી ટકા, દયાદરા એકાણું પોઈન્ટ વીસ ટકા, આમોદ નેવું પોઈન્ટ અડસઠ ટકા, ઝઘડિયા કેન્દ્રનું બાણું પોઈન્ટ તેત્રીસ ટકા પરિણામ આવ્યું છે. જિલ્લામાં સૌથી વધુ થવા કેન્દ્રનું અઠ્ઠાણું પોઈન્ટ ચોર્યાસી ટકા અને સૌથી ઊંચું ઝાડેશ્વર કેન્દ્રનું નેવ્યાસી પોઈન્ટ ત્રેસઠ ટકા પરિણામ આવ્યું છે. જિલ્લાની વાત કરીએ તો આદિવાસી અને રૂરલ વિસ્તારમાં પરિણામથી ટકાવારી સૌથી વધુ ઊંચી આવી છે. જિલ્લામાં કુલ ચુમ્મોતેર પોઈન્ટ અગિયાર ટકા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જે પૈકી છ હજાર આઠસો છવ્વીસ પરીક્ષામાં ઉત્તીર્ણ થયા છે, જે પૈકી પાંચસો પંચ્યાસી વિદ્યાર્થીઓ નપાસ થયા છે. એ વન ગ્રેડમાં એકાવન અને એ ટુ ગ્રેડમાં પાંચસો ત્રેપન વિદ્યાર્થીઓ પાસ થયા છે. આ અંગે ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાવલે માહિતી આપી હતી અને પરીક્ષામાં પાસ થનાર તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી, જ્યારે નપાસ થયેલા વિદ્યાર્થીઓને ઉદાસ થયા વગર આગામી દિવસોમાં લેવાનાર પરીક્ષા આપીને પાસ થવા માટે અપીલ કરી હતી. ભરૂચમાં આવેલી નારાયણ વિદ્યા વિહાર સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ એ વન પ્રાપ્ત કરતા તેમના માતા પિતા સહિત શિક્ષકોમાં આનંદ જોવા મળ્યો હતો.
મારું નામ પટેલ નમસ્વી વિરેનભાઈ છે. હું બાર કોમર્સમાં પાસ થઈ છું. મારા ninety eight point thirty four percentile આવ્યા છે. હું ટ્યુશન નથી જતી, પણ શાળાના શિક્ષકો અને એને એટલો સારો સપોર્ટ મળ્યો કે આટલા ટકા મારી માટે પોસિબલ થયા. એન્ડ મુમેન્ટ સુધી શાળાના શિક્ષકોએ મારો સાથ નહોતો છોડ્યો, એટલે પ્રેક્ટિસ કરાવી પાછળ, અને એમાં મારા પેરેન્ટ્સનો પણ ખૂબ સપોર્ટ હતો. મારા રિઝલ્ટથી મારા પેરેન્ટ્સ, શિક્ષકો બધા ખુશ છે. Thank you.
Good morning બધાને. આજે અમારું સાયન્સનું રિઝલ્ટ હતું એ ખૂબ સારું આવ્યું છે. નારાયણ નારાયણ ટીમને ખૂબ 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 આભાર, નારાયણ વિદ્યા વિહારને. ને જે મેન્ટલી જે પ્રિપેર કર્યા હતા અમને એક્ઝામ માટે, એના માટે પણ ખૂબ ખૂબ આભાર. Thank you very much.